Praise the lord. ખ્રિસ્તમાં ભાઈઓ તથા બહેનો, દિવ્ય દયાના દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. ફેબ્રુઆરી સાતમી તારીખ. આ સંદેશ સાંભળનાર તમારા સૌ માટે અને તમારા પરિવારજનો વિશે પ્રાર્થના કરું છું કે આજના જે તહેવાર ઉજવી સંત ગોન્સાલો ગાર્સિયો ભારતમાં મહાન અને પ્રથમ સંત, શહીદ અને સંત હતા. એવી જ રીતે આપણે પણ આપણી શ્રદ્ધામાં, વિશ્વાસમાં હંમેશા દ્રઢ રહીએ અને હંમેશા આપણે સાક્ષીમય જીવન જીવીએ એટલા માટે વિશે પ્રાર્થના કરું છું. શાસ્ત્રપાઠ સાંભળીએ. તમારા બાઇબલ લઈ લો. માથ્યુનો ગ્રંથ દસમો અધ્યાય સત્તરથી બાવીસમી કલમ સુધી. ઈસુએ કહ્યું, લોકોથી ચેતતા રહેજો, કારણ તેઓ તમને અદાલતને હવાલે કરી દેશે, પોતાના સભાગૃહમાં તમને શાપકા મારશે, મારે ખાતર તમને સુબાઓ અને રાજાઓની આગળ ખડા કરવામાં આવશે, જેથી તમે એમની અને વિધર્મીઓની આગળ મારા ઉપરની શ્રદ્ધા એકરાર કરી શકો. પણ તમને ગિરફ્તાર કરે ત્યારે તમારે કેમ બોલવું અને શું બોલવું એની ચિંતા કરશો નહીં, કારણ શું બોલવું તે તમને તે ઘડીએ સુઝાડવામાં આવશે. તે વખતે બોલનાર તમે નહીં હો, પણ તમારા પરમપિતાનો આત્મા તમારી મારફતે બોલતો હશે. ભાઈ ભાઈને અને પિતા સંતાનને મૃત્યુદંડ સોંપી દેશે અને સંતાનો માતા પિતાને સામે થશે અને તેમને મૃત્યુદંડ દેવરાવશે. મારા નામને કારણે બધા લોકો તમારો દ્વેષ કરશે, પણ જે કોઈ આખર સુધી ટકી રહેશે તેનો ઉદ્ધાર થશે. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, મહાન સંત ગોન્સાલો ગાર્સિયા એ ભારતમાંના પ્રથમ શહીદ અને સંત છે. વસઈ અથવા બસીન કહીએ છીએ, આપણે જાણીએ છીએ, બોમ્બેની એક બાજુમાં ત્યાંના મૂળના હતા. એમના પિતા પોર્ચુગીઝ હતા, મા ભારતીય હતા. નાનપણમાં જ એમના માતા પિતા મરી ગયા અને જ્યારે ઈસુ સંઘના ફાધરો પંદરસો બોતેરમાં જપાન જવા માટે નક્કી કર્યું ત્યારે આ યુવાન છોકરો પણ કીધું, મારે પણ તમારી સાથે આવવું છે. ઈસુ સંઘના ફાધરો સાથે જપાનમાં ગયા અને બહુ ફાસ્ટ, એટલા બ્રિલિયન્ટ રીતે જાપાનીઝ ભાષા શીખ્યા અને ઘણા બધા કેટેકિસ્ટ તરીકે કામ કરતા હતા. ઘણા બધાને પ્રભુ પાસે લાવ્યા, કેથલિક બનાવ્યા હતા અને ત્યાર પછી ફાધર થવા માટે એમની ઈચ્છા હતી ઈસુ સંઘમાં, પણ એના માટે એમને પરમિશન મળી નહીં. એટલે આ મહાન સંત ગોન્સાલો ગાર્સિયા ત્યાંથી મકાઉ જાય છે અને ત્યાં બહુ મોટો બિઝનેસમેન, બહુ પ્રખ્યાત બિઝનેસમેન થાય છે અને ત્યાં ફ્રાન્સિસ્કન મંડળના ફાધરો સાથે કોન્ટેક્ટમાં આવે છે, પોતાની ઈચ્છા વ્યક્ત કરે છે. તેઓ તૈયાર થયા હતા એટલે એમને એમના મંડળમાં લઈ લીધા અને ત્યાર પછી ફરી જપાન આવે છે. પહેલાં જપાન ગયા, જપાનથી મકાઉ ગયા, મકાઉથી પાછા ફ્રાન્સિસ્કન ફાધરો સાથે ત્યાં જપાન આવે છે. ત્યાં પણ રાજા સાથે બહુ સારો સંબંધ અને એટલા પ્રખ્યાત થયા હતા. ત્યાં એક સ્કિલ ડેવલપમેન્ટ માટે એક મોટું સેન્ટર ઊભું કર્યું અને બહુ પ્રખ્યાત બહુ પ્રખ્યાત થયા હતા. પણ રાજા હિદેયોશી એમને કોઈ કહેવામાં આવ્યું, આ લોકો દેશદ્રોહી છે, આપણા દેશને કબજે કરવામાં આવ્યા છે એમ કરીને કોઈએ એમના મગજમાં ઝેર મૂક્યું હતું. એ સાંભળી રાજા, જાપાનના રાજા હિદેયોશી છવ્વીસ જણને ફેબ્રુઆરી પંદરમી તારીખ સત્તાણુંમાં એમને ક્રોસ પર, બધા સ્તંભ પર મારી નાખ્યા હતા. ખ્રિસ્તમાં આવેલા ભાઈ તથા બહેનો, પ્રભુ ઈસુ પોતે આ બધું થશે એમ કરે બહુ સ્પષ્ટ રીતે દુનિયામાં એક એવા મહાન અને ઉત્તમ ઓનેસ્ટ અને સત્ય બોલનાર એક વ્યક્તિ હોય, મારા નામે આ બધું થાય. અને પ્રભુ ઈસુ અગાઉથી કહ્યું હતું ઉત્તમ ગુરુ કે એ પ્રમાણે. અને ત્યારે એવી રીતે દરેક દેશમાં પણ આવું થયું હતું. ઘણા બધા દેશમાં પ્રભુ પોતે યોહાન ગ્રંથમાં સોળમો અધ્યાયમાં ત્રીજી કલામાં એ કહે છે, તેઓ આ બધું કરશે એનું કારણ એ છે કે તેઓએ નથી ઓળખતા પિતાને, નથી ઓળખ્યો મને. પણ તમને આ બધું આટલા માટે કહ્યું છે, જ્યારે એ બધું બનવાનો સમય આવે ત્યારે તમને સાંભળે કે મેં તમને કહી કહ્યું હતું. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, પ્રભુના સાચા સંતાનો તરીકે, શહીદ તરીકે અને સાક્ષીમય જીવન જીવ્યા અને જેવી રીતે પ્રભુ પોતે કહે છે, શારીરિક રીતે, માનસિક રીતે પણ તમે મક્કમ રહેશો, શાશ્વત જીવન પામશો. એ પ્રમાણે મહાન સંત ગોન્સાલો ગાર્સિયા એક મહાન સંત અને આપણા ભારતના પ્રથમ સંત થયા હતા. આપણે પણ આપણા શ્રદ્ધા વિશ્વાસમાં હંમેશા દ્રઢ રહીએ. એક વસ્તુ, એ લોકો જે ખ્રિસ્તીઓના વિરુદ્ધ જે દેશમાં હતા બધા, અને જે જ્યારે તમે સત્તામણી કરે, રોમ આપણે જાણીએ છીએ ખ્રિસ્તીઓના વિરુદ્ધ. આજે રોમ ખ્રિસ્તીઓના દુનિયાના એક કેન્દ્ર થઈ ગયો હોય. એક જમાનામાં એટલું બધું સત્તામણી હતી અને પછી લોકો જ્યારે આ લોકોનું જીવન જોયું અને મરવા તૈયાર, અને એના લીધે આજે રોમ પણ ખ્રિસ્ત ધર્મના કેન્દ્ર બની ગયો છે. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આ શુભ સંદેશ, આ મનનચિંતન શાસ્ત્ર પર સમજવા માટે, પ્રભુ ઈસુને ઓળખવા મદદરૂપ થયા હોય, તમે પોતે દિવ્ય દયાના દિવ્ય સંદેશ સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, કારણ તમે બધા આશીર્વાદિત છો, અભિષિક્ત છો. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું. પ્રભુ તમારા અંતરમાં વસો. સર્વશક્તિમાન પરમેશ્વર પિતા અને પુત્ર અને પવિત્ર આત્માનો આશીર્વાદ તમારા ઉપર ઉતરો. આમેન. બોલો દિવ્ય દયાનો જય.